તો સુરત જિલ્લામાં મેઘરાજાએ જમાવટ કરી છે. સીઝનમાં પહેલીવાર કિમ નદી બે કાંઠે વહેતી દેખાઈ રહી છે. વરસાદને કારણે જળાશયો ફરીથી જીવંત થઈ ગયા છે. બોરસરા ગામે કિમ નદીનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સુરત જિલ્લામાં મેઘરાજાએ જે જમાવટ કરી છે, સીઝનમાં પહેલી જ વાર કિમ નદી બે કાંઠે વહેતી થઈ છે. આ દ્રશ્યો જે છે આહલાદક દ્રશ્યો છે, નયનરમ્ય દ્રશ્યો. નદીની અંદર નવા નીરની આવક થઈ છે. બોરસરા ગામે નદીનો બ્રિજ પણ ડૂબી ગયો છે.
સુરત જિલ્લામાં જે રીતે અવિરત વરસાદને કારણે નદી નાળા છલકાયા છે, તો સુરત જિલ્લાની જે કીમ નદી છે, કીમ નદીમાં પણ હાલ બે કાંઠે વહી છે. સિઝનમાં પ્રથમવાર કીમ નદીમાં નવા નીર આવ્યા છે અને નવા નીરને કારણે ભારે પાણીની આવક થઈ છે. માંગરોળનો જે મોટા બોરસરાનો જે લો લેવલ બ્રિજ પર છે, હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. હાલ તમે દ્રશ્ય બતાવવા માંગીશ કે ઓલપાડ તાલુકામાંથી પસાર થતી જે કીમ નદી છે, એ કીમ નદીમાં પાણીની ભારે આવક થતાં ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે સિઝનના પ્રથમ વરસાદમાં જ ઓલપાડ તાલુકામાંથી પસાર થતી કીમ નદી જે છે, એ કીમ નદીમાં પાણીની ભારે આવક થઈ છે, જેને લઈને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના જે ખેડૂતો છે, ખેડૂતોમાં પણ હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નિલેશ પટેલ, SandeshNews, Surat.